હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું my kitchen ગુજરાતીમાં. આજે આપણે ઘરમાં રહેલી વસ્તુમાંથી અને કોઈ પણ કેમિકલના ઉપયોગ વગર hundred percent natural multipurpose liquid બનાવીશું, જેનો ઉપયોગ વાસણ સાફ કરવા, ગ્લાસ ક્લીનર તરીકે, ફર્નિચર સાફ કરવા, પૂજાના તાંબાના કે પિત્તળના વાસણ સાફ કરવા માટે કરી શકીશું અને જે માર્કેટ કરતાં એકદમ સસ્તું અને કેમિકલ ફ્રી તૈયાર થાય છે. આમાં આપણે કોઈ પણ કેમિકલનો ઉપયોગ કર્યો નથી, એટલે આપણા હાથ પણ સોફ્ટ રહેશે. તો ચલો બનાવવાની શરૂઆત કરીએ. જો તમને આજની રેસીપી ગમે તો લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને my kitchen ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. લિક્વિડ બનાવવા માટે આપણે અઢીસો ગ્રામ લીંબુ લઈશું. આમાં તમારી પાસે બે ત્રણ દિવસ પહેલાંના વાસી લીંબુ હોય તો પણ ચાલશે. હવે લીંબુને આપણે આ રીતે એકદમ નાના પીસમાં કટ કરવાના છે. આ લિક્વિડને તમે ટોયલેટ, બાથરૂમ, સિંક કે પછી પોછા કરવામાં અને કાર વોશમાં પણ ઉપયોગ કરી શકો છો. ટૂંકમાં ઓલ ઇન વન લિક્વિડ છે. જો આ રીતે આપણે બધા જ લીંબુના નાના પીસમાં કટ કરી લઈશું. હવે આપણે એક કુકર લઈશું. કુકરની અંદર બધા જ લીંબુ જે આપણે કટ કરેલા છે તે લઈ લેવાના છે. આમાં તમે થોડું મોટું કુકર લેજો, એટલે પછી ઉભરાવાનું કે ગંદુ થવાનું ઓછું રહેશે. લીંબુ નીચવેલા એના જે છાલ હોય એ પણ આમાં તમે ઉમેરી શકો છો, એ પણ એમાં લઈ લેવાની છે. હવે એની અંદર આપણે પાંચસો એમએલ જેટલું પાણી લઈશું, એટલે લીંબુ ડૂબે એટલું આપણે પાણી લેવાનું છે. પછી એની અંદર આપણે એક વાટકી મીઠું ઉમેરીશું. આમાં તમારે મીઠું થોડું વધારે કે ઓછું થાય તો બી કોઈ પ્રોબ્લેમ નથી, ચાલશે. હવે એને બરાબર કુકરને બંધ કરી અને આપણે એકદમ ધીમા ગેસ પર છથી સાત વિસલ કરી લઈશું. આમાં આપણે એકદમ સ્લો ગેસ પર કરશું, જેથી લીંબુ સરસ બફાઈ જશે અને આપણે લિક્વિડ ઇઝીલી બની જશે. હવે આપણે કુકરને એકદમ ઠંડુ થવા દેવાનું છે. પછી આપણે ચેક કરી લેવાનું કે લીંબુ બરાબર બફાઈ ગયા છે. જો તમને ઓછા બાફેલા લાગતા હોય તો હજી એકાદ વિસલ કરી લેવાની, પણ અત્યારે લીંબુ બરાબર બફાઈ ગયા છે. હવે થોડા એ ઠંડા થાય પછી એક મિક્સર જાર લઈશું. મિક્સર જારની અંદર આપણે આ બધા જ લીંબુ જે છે એને થોડા થોડા ઉમેરી બેથી ત્રણ બેચમાં એને ગ્રાઇન્ડ કરી લઈશું અને આ ટાઈપની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. જો અત્યારે લીંબુ જ્યારે બફાતા હતા ત્યારે મારા કિચનમાં મસ્ત ફ્રેશ સુગંધ આવે છે.
હવે જો બધું જ મેં લીંબુ જે હતા એની પેસ્ટ તૈયાર કરી લીધી છે. જો આ ટાઈપની પેસ્ટ બનાવી લેવાની છે. હવે એની અંદર આપણે બે ચમચી વિનેગર ઉમેરીશું. આપણે જે નોર્મલ ઘરમાં જે સ્પૂનનો યુઝ કરતા હોય એ જ ચમચી મેં લીધી છે. બે ચમચી વિનેગર એડ કરી દેવાનું છે એની અંદર. ત્યારબાદ આ ટાઈપના જે બેકિંગ સોડા આવે છે તે સો ગ્રામનું પેકેટ છે, એ આપણે અડધું ઉમેરીશું. એટલે વજનથી જોશો તો પચાસ ગ્રામ સોડા મેં આમાં ઉમેર્યા છે. આ જે સાજીના ફૂલ આવે છે આપણે જે રસોઈમાં યુઝ કરીએ છીએ તે જ છે. જો આવી રીતે અડધું પેકેટ આપણે ઉમેરી દેવાનું છે એમાં. હવે એને એકદમ આપણે હલાવી લેવાનું છે. આ ટાઈમે આ ટાઈપના થોડા ફીણ વળે તો ડરવાનું નહીં, એ પાછા બેસી જશે. જો આ ટાઈપ સરસ મિક્સ કરી લેવાનું છે આપણે. હવે એની અંદર આપણે ત્રણ શેમ્પૂના પાઉચ ઉમેરીશું. આમાં છે એક રૂપિયાનું જે પાઉચ આવે છે તે શેમ્પૂનો મેં યુઝ કર્યો છે, એ તમે વાપરી શકો છો. આ ઓપ્શનલ છે, પણ શેમ્પૂ ઉમેરવાથી એની સુગંધ બહુ સરસ આવશે એમાં, એટલે જ મેં એમાં શેમ્પૂનો યુઝ કર્યો છે. હવે એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો આ રીતે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. આ લિક્વિડને તમે પોછા કરવામાં વાપરશો તો માખી, મચ્છર કે વંદાથી છુટકારો થશે. હવે જો તમને નજીકથી બતાવું, આ ટાઈપનું એકદમ સ્મૂથ તૈયાર થઈ જશે. જો હવે આ જે છે એની અંદર આપણે એમનેમ રાખશો તો બી ચાલશે, પણ થોડોક મારી પાસે ફૂડ કલર છે તો મેં યલો ફૂડ કલર એમાં યુઝ કર્યો છે. તમે તમારી ચોઈસનો કોઈ પણ કલર યુઝ કરી શકો છો અને કલર નાખવો એકદમ ઓપ્શનલ છે. હવે જો આ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ રીતે ચમચાથી થોડા હલાવશું તો બરાબર મિક્સ નહીં થાય, એટલે એકવાર આપણે આ રીતે બ્લેન્ડરનો ફેરવી લેવાની છે એમાં, એટલે સરસ બધું મસ્ત મિક્સ થઈ જશે. કલર ને શેમ્પૂ ને જે આપણે યુઝ કર્યું છે તે બધું સરસ એમાં મિક્સ થઈ જશે. જો આ રીતે બધું જ એમાં બ્લેન્ડરથી મિક્સ થઈ જાય પછી જો તે આ ટાઈપનું લાગશે. પણ આમાં જે વચ્ચે વચ્ચે જે લીંબુના છોતાને આવે છે એ આપણે ડિસ્પેન્સરમાં ભરવું હશે તો નહીં સેટ થાય, બહાર નહીં આવે, એટલે આપણે એને એક સ્ટ્રેનર રાખી અને ગાળી લેવાનું છે. જો આ રીતે બધું જ આપણે ગાળી લઈશું. જો આ રીતે ફટાફટ લિક્વિડ તૈયાર થઈ જાય છે અને એકદમ લો કોસ્ટમાં બને છે.
આ રીતે આપણે બધું જ ગાળી લેવાનું છે અને એની એકદમ સ્મૂથ પેસ્ટ થઈ જશે. આમાં પણ ઓપ્શનલ છે, તમારે ના ગાળવું હોય અને એમને એમ યુઝ કરવું હોય તો પણ તમે કરી શકો છો. પણ હું તો જનરલી ડિસ્પેન્સરમાં રાખતી હોઉં છું એટલે ઇઝીલી નીકળી જાય. અને આપણે એને સ્પ્રે તરીકે વાપરવું હોય કે કોઈ પણ પ્લેટફોર્મ ક્લીન કરવા કે એમાં સ્પ્રે યુઝ કરવું હોય તો સ્પ્રેમાં ઇઝીલી નીકળી જાય, એટલે મેં એને ગાળી લીધું છે. હવે જો આપણું સરસ બધું લિક્વિડ ગળાઈ ગયું છે. હવે આપણે નજીકથી જોઈએ જો કેટલું સ્મૂથ બન્યું છે ને, એકદમ માર્કેટ જેવું જ દેખાય છે. જો આ ટાઈપનું આપણે તૈયાર કરી લેવાનું છે. આમાં આપણે કોઈ પણ બહારના તૈયાર લિક્વિડનો પણ યુઝ કર્યો નથી. હવે પ્લાસ્ટિકની બોટલ લઈ અને એમાં આપણે એને આ રીતે ફનલ રાખી અને ભરી લઈશું. જો અત્યારે એક આ દોઢ લીટરની બોટલ તૈયાર થઈ છે અને હજી બીજી પાંચસો એમએલની બોટલ પણ થઈ જશે. જો આ ટાઈપની ડિસ્પેન્સરવાળી બોટલ હોય તો એમાં તમે ભરી લો તો ઇઝીલી નીકળી જાય છે. હવે એને પણ આપણે ભરી લઈશું. જો આ રીતે અઢીસો ગ્રામ લીંબુમાંથી આપણે બે લીટર લિક્વિડ તૈયાર થયું છે અને હજુ આ લિક્વિડ ઘણું ઘાટું છે. આપણે જોઈએ એ રીતે પાણી ઉમેરી અને એનો યુઝ કરવાનો છે. હવે જે થોડું વાસણમાં હતું લિક્વિડ એમાં મેં પાણી ઉમેરી અને આમાં લઈ લીધું છે. જો કોઈ કે આપણે આ ઘરે બનાવ્યું છે, પણ આ ઘરે જ બનાવ્યું છે અને હવે તમને આનો યુઝ કરીને પણ દેખાડી દઉં કે કેટલું મસ્ત આનો યુઝ થાય છે, કેટલું સરસ આનું રિઝલ્ટ આપે છે એ પણ આપણે જોઈ લઈએ. હવે આપણે સિંકમાં થોડું લિક્વિડ ઉમેરી અને એને ઘસીને પણ જોઈ લઈએ. જે સિંકમાં ગંદી છે અને જે ક્ષારના ડાઘ છે એ બધા ઇઝીલી નીકળી જાય છે. અને આ લિક્વિડ બનાવવામાં આપણે કોઈ પણ તૈયાર રેડીમેડ લિક્વિડ મિક્સ કર્યા નથી. અને એને આ રીતે એકદમ તમે બિલકુલ વજન દીધા વગર શાંતિથી ધોઈ શકો છો તો પણ મસ્ત થઈ જશે. જો એકદમ ઇઝીલી ક્લીન થઈ જાય છે. જો જાણે નવી હોય એવી ક્લીન થઈ ગઈ છે ને. હવે આ નળને પણ આપણે ક્લીન કરીને જોઈ લઈએ. આમાં તમે કોઈ પણ વાસણ પણ ક્લીન કરી શકો છો, ઇઝીલી થઈ જાય છે. વાસણ જાણે નવા હોય એવા જ થઈ જાય છે. જો આ બધો ક્ષારનો ડાઘ આમાંથી નીકળી ગયો છે. આ ટાઈપ આનો તમે યુઝ કરી શકો છો.
જો કેટલું મસ્ત થઈ ગયું છે ને, સિંક, નળ બધું બહુ ફાઇન થઈ જાય છે આનાથી. હવે આપણે પૂજાના વાસણ હોય છે તાંબા કે પિત્તળના, એને પણ આનાથી ક્લીન કરીને જોઈ લઈએ. તમે આ એક લિક્વિડ બનાવી લીધું તો ઓલ ઇન વન લિક્વિડ છે, તમારે બીજા કોઈ પણ લિક્વિડ કે બીજા પાવડરની જરૂર નથી રહેતી. તાંબા કે પિત્તળના વાસણ પણ એટલા સરસ થઈ જાય છે આનાથી. જો આ મેં પૂજાની પ્લેટ છે એ ઘસીને તમને બતાવી, ઇઝીલી એકદમ થઈ જાય છે ક્લીન. એ કે હવે આપણે અલગથી એનો પાવડર પણ લિક્વિડ પણ નહીં લેવું પડે. આ એક લિક્વિડ બનાવી લીધું એટલે બધા પ્રોબ્લેમ સોલ્વ. જો કેટલું મસ્ત થઈ ગયું છે ને. કેમિકલવાળા લિક્વિડ વાપરવાથી હાથ ડ્રાય થઈ જતા હોય છે, જ્યારે આમાં આપણે બિલકુલ કેમિકલનો ઉપયોગ કર્યો જ નથી, એટલે હાથની સ્કિન પણ ડ્રાય નહીં થાય અને સોફ્ટ જ રહેશે. વિડીયો જો તમને ગમ્યો હોય આજનો તો લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને my kitchen ગુજરાતીને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. Till then bye bye.